જૂનાગઢના મહાશિવરાત્રીના મેળાના અંતિમ દિવસે રાત્રિના સમયે ભવનાથ તળેટી ક્ષેત્રમાં સાધુ સંતોની પરંપરાગત રીતે રવેડી યોજાઈ હતી. વાજતે ગાજતે રવેડી ભવનાથ મંદિરે પહોંચી હતી, જ્યાં સાધુ સંતોએ મૃગી કુંડમાં સ્નાન કર્યું હતું અને હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. સાધુ સંતોના સ્નાન અને મહાઆરતી બાદ પાંચ દિવસથી ચાલતો મહાશિવરાત્રીનો મેળો પૂર્ણ કરવામાં આવ્યો હતો. જૂનાગઢના ભવનાથમાં ચાલી રહેલા મહાશિવરાત્રીના મેળાના અંતિમ દિવસે સવારથી જ ભાવિકોનો અવિરત પ્રવાહ તળેટી તરફનો વહેતો રહ્યો હતો. લોકોએ ભવનાથ તળેટીમાં પહોંચી મહાદેવના મંદિરે દર્શન કરી અન્ય ક્ષેત્રમાં ભોજન પ્રસાદ તેમજ મહાશિવરાત્રી નિમિત્તે જેણે ઉપવાસ કર્યો હતો તેઓને ફરાળ ગ્રહણ કર્યું હતું. રાત્રિના શ્રી પંચદશનામ જૂના અખાડા ખાતેથી રવેડીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રવેડીમાં દિગંબર સાધુઓએ લાઠીદાવ, અંગ કસરત તેમજ તલવારબાજી જેવા કરતબ રજૂ કર્યા હતા, જેને નિહાળી સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. આ રવેડી મોડી રાત્રે ભવનાથ મંદિરે પહોંચી હતી, જ્યાં પ્રથમ અખાડાના આરાધ્ય દેવોએ મૃગીકુંડના સ્નાન કર્યું હતું. બાદમાં સાધુ સંતોએ મૃગીકુંડમાં સ્નાન કર્યું હતું. ભવનાથ મહાદેવની મહાઆરતી યોજાઈ હતી. હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી તળેટી ગુંજી ઉઠી હતી. આ સાથે જ પાંચ દિવસીય મહાશિવરાત્રીનો મેળો સંપન્ન કરવામાં આવ્યો હતો.